Welcome guys to my YouTube channel, vlog number 2 में आप लोगों का स्वागत है। તો એવા આવી જઈએ આપણે આપણી ઓકાતમાં. તો કંઈ હિન્દીના ઉપાડ કરવા આવડતું હોય નહીં કંઈ. હાલે નહીં કરવું, એના કરતાં આપણે આપણા ઓકાતમાં આવી જઈએ. અને હમણાં ઘેરથી કાઢે બી કાઢણ અમે બપોરના ધૂમ તડકાના, એટલે જવા દઈએ, તમારું કંઈ કામ નથી. એટલે અમે નીકળેગા રોડ માપવા. આ જો લ્યો રોડ, બરોબર. એવું ગાડી દેખાડતો તમને. આ હે અમારી ગાડી, તમે તો કોઈ દી જોઈ નહીં હોય. હા, એ મને ખબર જ હતી એટલે જ દેખાડે ગાડી, બરોબર. એમાં ભર્યું સિમેન્ટ. કોઈને જોતો હોય તો કોમેન્ટમાં ઓર્ડર આપી દીજો, 10 વર્ષ ઉગાડી દે, બરોબર. સિમેન્ટ તો જોવો લીધો. તો ખોટો ટાઈમ વેસ્ટ કરવા કરતાં ગામને બરોબર નીકળી જવાય. એક તો ઘેરથી તે પાટું મારીને કાઢે નહીં, ડોહાને ખબર પડી જાય તો પાછો વાહે આવી છે, એના કરતાં ગામ વટે જવાય. આ એ અર્જુન અમારો કાલુ હે, કાલુ પ્રેમથી આમ આમ બધાને હે ને કાલુ કહીએ, કાલુ હાલ આમ સટક ને હવે ના જોવા એનું થાય.
गजब बेइज्जती है।
આની આગળ આપણે આની લટકાડી દઈએ, આગળ આગળ પાછા મળી ગયા આગળ. કે રહેવા હતા નહીં અમારાથી, અમારા હાથમાં આજ કામ કે થોડોક સુધારો થયો પહેલા બ્લોગ કરતા. અમારા હાથમાં સ્ટીક આવે કે ભાઈ, સેલ્ફી સ્ટીક.
શાબાશ બેટા.
હવે ન મૂકીએ. હાલો તો મળ્યા થોડીક વાર પછી. આને અટાણે લટકાડે, આની લટકાડે.
2000 years later.
Hotel આવે કે ટાયર બાયર જો લાખાય તડીકાના, તડીનો તડીકો તડકો અટાણે વાંધો નથી આવે. હાલો. બોલ. ગધડીનો તડકો ભારી તડકો.
બોરી બોરી કઈ પડે નથી ને. હા, એકાદી ગઈ. ના ના, ઠાઠામાં પડી, વાંધો નહીં કોઈ. હાલો, એની માને એકતા બળે.
अबे साले, तभी मेरा माफ करना गुस्से।
ઉપાડો લીધો, ઘડીક થાય તો અંદર ગીરે ગીરે જાય. જો લીમડો મસ્તીને જડે ગો. લીમડાને હીરો હાથ હવકો વાંધો નથી, પણ ગધડીને તડકાને કાહે પીડે બરોબર નહીં આવી કુંડાયું હે. એક તો ઉનાળો ને પાછો અધૂરા પૂરો એમાં વરસાદ જેવું નહીં જાય, એટલે આ બાંધવાનું થોડી રીતે લઈને ન જવાય આણે. આ તડકા ગધડીનો આરો હે થાય, પટ્ટી બાંધવી જો હે, નાડા બાંધવા જો હે, માથે લાંબી ના કરી નાખીએ. વખત આવો યાર હેલ્પ કરવા. कालू, हमारा कालू अंदर बैठा है, रुकिए जरा, कालू के पास जाते हैं हम। ટાયર બાયર તો નવા નાખી લીધે, વાંધો નથી. હોય કાલુ, હો કાલુ, હો કાલુ, ક્યાં કરતી તુમ? પેલા દંડા તેઠા કરને, દંડીન ટાયર, દંડીન ટાયર તેઠા પર ને ઉષા લટકે જો <laughs> લબડે. હાલો, કઈ વાંધો નહીં, આપણે કરી નાખીએ હેઠા. હા, રેડી. એટલે બાંધી લઈએ. તમે કોઈ આવવાનું નથી બંધાવવા. એવડું પાંજરો કીધું બાંધી લેવું. હા, ગધડીને વરસાદ વરસાદ. ને હજી એક વાત યાદ આવે ગઈ એટલે પાછા આવ્યા. અહીં જો કે તડકા બાંધવા જતો તમને આરસ થાય. આ એક કલાકથી ફાકી બનાવે રહ્યો, હેઠું ઉતરતા આરસ થાય. ફાકી કે આગળ હેઠો ઉતરીને ચાલો પાંજરાને બોલું ને ખોલવા જશે ને. હા હા, કામ વેખલા એ ભલે વાંધો ને, વાર લાગી હતી બાંધવું તો જોઈએ, એમાં તો હાલીએ જ નહીં. રામદેવભાઈનો ઓર્ડર છે, આગળ ફોનમાં કહી દીધું, ખબર હે ને?
એ વાત કીધા બાદ.
તો એના ઘેર જઈને કીધે ને કે વાત કીધે રાખે ને. કાં આનું આપણે ઓલું કાલુ, કાલુ નામ ક્યાં પડ્યું? અહીંયા આપણે ઓલા વિડીયામાં વાત થઈ હતી, બહુ નો કહેવાનું એ વટાણ આપણે હે ને એની ચર્ચા કરી લઈએ. તમને ખબર હોય તો હે ને ઓલો ઇન્સ્ટાગ્રામમાં રીલ આવે, ઓલી એક છોકરીની રીલ નથી આવતી તમને, મેરા કાલો કા નંબર દો ને મેરા કાલો કો ઢૂંઢો ને, તો આ ઈ જ કાલુ હે. જુઓ, અય એક પર આમ જોતો, અય આ કાલુ જુઓ, આ એ જ કાલુ છે. એટલે અમે હે ને બહુ આને કંઈ બહાર પડ્યા જેવું નથી, હતાડવો પડે, ને વરો હતડીને ઓલી ઉપાડે જાય. આ એને મૂકીને ભાગી આવ્યો, એની ગર્લફ્રેન્ડ છે આને જાણે. હોય હા, ગર્લફ્રેન્ડને મૂકીને ભાગી આવ્યો. ઓ ભાઈ, ગર્લફ્રેન્ડને કેમ મૂકીને ભાગી આવ્યો? આ ઇન્સ્ટાગ્રામ પર કોઈને હક નથી લેવા દેતી, આખા ગુકાવે ગુકાવે છે બિસાડે. હા ભગત, હાલો તો કાલુ તો આપણે જવાબ દીશે નહીં.
તમે તો હાર નવરી ને.
વાહ દોસ્ત, કામ તો તારે જ છે ને. એ ફાકી બનાવવા હિમાં આ તમાકુ ડબલો બરોબર પીડ્યો.
એને જ જોતો નાખ દે.
અંદર મૂક ને કે જ જોતું. આ કઈ આવે મફત નો કે 300 રૂપિયા લઈએ. હાલે નીકળ્યો હતી હરખો. લે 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 લે,
રજા જારી મારતો.
તારું ગતડી નો ભાઈ. આને કોકલી ઓલી છોકરીને ગોતને કહી દેજો ને કે કાલુ હે મારા ભેગો, બરોબર? આને લઈ જાય ત્યાંથી, ઉપાડે જાય.
હાલે ફાકી છોડવી.
આ ગતડીનો અમને હક લેવા નથી દેતો.
હા તો મોટી ની બનાવે.
અમારા વાહ મૂકીને ગઈ તો તું એને મૂકીને આવ્યો.
ફાકી નું કન્યા તું ભાઈ.
ફાકીને મૂકીને ઓલી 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 આપણે તારી ગર્લફ્રેન્ડ નો એનો કે ને બે શબ્દ તમારી ગર્લફ્રેન્ડ માટે બોલો કાલુભાઈ.
આજે તો સુનો.
અરે સોનાને મૂકીને તડકે તારી ગર્લફ્રેન્ડ નું કરીને પણ શર્મા ગયા બિચારા.
ગર્લફ્રેન્ડ કે ગર્લફ્રેન્ડ નહીં આવે જારી બાંધવા.
હાલ તાય બાંધવા માંડ, ઊભી ન થા, વેતી ન થા.
આ વેતીન થા કઈ ને કામ.
હાલ હાલ લે લે, પાના કઈ ફિટ કરી દઈએ.
सांस लेती हूँ तो तेरा ही एहसास होता है, एहसास होता है।
दूर हो के भी हर लम्हा तू मेरे पास होता है, मेरे पास होता है। तेरे बिन एक दिन न गुजरे, कैसे बीतेंगे न जाने ये साल।
ए दिल का ये हाल।
तेरे नाल जीना मैं तेरे नाल, मरना मैं तेरे नाल, तेरे नाल, तेरे नाल जीना मैं तेरे नाल, मरना मैं तेरे नाल।
ઓહો.
હલો મિત્રો, એક મિનિટ. તો જારી બારી બંધાઈ ગઈ, પટ્ટી મારી દીધી. હા, એવા હતું મેરે કે વરસાદ બરસાદ કંઈ આવે ને તો રઘુ તાલપત્રી જ નાખવાની રહી માથે. રેડી છે. તડીકાના મરે રહી ગધડીને. સારું, હાલો તો અને આપણે આનંદ પૂરો કરીએ, નવો વ્લોગ લઈએ, અલગ મજા કરીએ, થાકે રહીએ, હાથ પગ દઈએ નાણી આ જ ફિનિશ કરીએ. તો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય, વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો ને હા,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
સબસ્ક્રાઈબ જરૂર કરજો. તડકાને જોવો શકો તમે દેખાડવાની આ બધી કરીએ હોય. સબસ્ક્રાઈબ એક એક શીખતા જજો. હાલો તો બાય બાય, મળ્યા નેક્સ્ટ વ્લોગમાં.